Sabarkantha જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો વડાલી તાલુકાના ડોભાડા પાસેના મણિનગર કંપામાં એક ખેડૂતના કૂવા ઉપર આગ લાગ્યાનો બનાવ બન્યો, જેમાં વીજ વાયર લૂઝ હોવાને લઈ આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન. તો આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો. ત્યારે આગ લાગતા ખેડૂતના ખેતરમાં લાકડાનો જથ્થો બળીને રાખ થયો તો ઘાસચારો બળતા બળતા રહી ગયો. ત્યારે આ ખેડૂતે 3 મહિના પહેલા વીજ વાયર સરખું કરવા અરજી આપી હતી. ત્યારે આગ લાગતાના સમાચાર મળતાની સાથે જ યુજીવીસીએલની ટીમ સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી.